નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડે મુખ્યમંત્રીને પત્ર લખી ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદી કરવા રજૂઆત કરી હતી. ગીર સોમનાથના તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડે મુખ્યમંત્રીને પત્ર લખી ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદી કરવા રજૂઆત કરી હતી. ધારાસભ્યને તેમના મત વિસ્તારના પ્રવાસ દરમિયાન ખેડૂતો તરફથી વ્યાપક રજૂઆત મળી હતી, જે અંગે તાજેતરમાં સોશિયલ મીડિયામાં માત્ર સિત્તેર મણ મગફળીની ખરીદી થશે તેવી ખોટી અફવા ફેલાતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ હતી. ધારાસભ્ય બારડે જણાવ્યું કે આવી અફવાઓ તાત્કાલિક બંધ કરી ખેડૂતોને ઓપન બજારના વેપારીઓના શોષણથી બચાવવા જરૂરી છે. તેમણે સરકારને વિનંતી કરી છે કે આ વર્ષે બસો મણ મગફળી ખરીદી કરવામાં આવે અને દરેક તાલુકામાં ઓછામાં ઓછા બે થી ત્રણ મગફળી ખરીદી કેન્દ્રો ફાળવવામાં આવે.
હું વચ્ચે સુત્રાપાડા તાલુકાનો જ્યારે પ્રવાસ હતો તો પહેલું જ ગામ હતું વડોદરા ઝાલા, તો ત્યાં બાકીના કામો પતી ગયા પછી ખેડૂતોએ રજૂઆત કરી કે સિત્તેર મણ જ સરકાર મગફળી લેવાની છે એવી વાત છે. એટલે મેં કીધું કે મને ખ્યાલ નથી, હું ગાંધીનગર આવતીકાલે જાઉં છું અને વાત કરીશ અને જાણી લઈશ. મેં મંત્રીશ્રીને વાત કરી તો કે આવો કોઈ પરિપત્ર સરકારે નિર્ણય કર્યો જ નથી કે સિત્તેર મણ લેવી. પણ મેં આગ્રહ રાખ્યો છે અને મેં કાગળ લખીને આપ્યો છે કે ભાઈ બસો મણ સુધી તો કમસે કમ ખેડૂતોની મગફળી સરકારે લેવી જોઈએ અને અપેક્ષા પણ છે આપણે. અને સરકાર હજુ વિચારણા કરે છે, સરકારે કોઈ સિત્તેર મણનો નિર્ણય નથી કર્યો. બધા ખેડૂતોને હું આશ્વાસન પણ આપું છું કે સિત્તેર મણ લેવા માટેનો નિર્ણય સરકારે નથી કર્યો, સરકાર હજુ વિચારણા કરે છે અને અમને પણ અપેક્ષા છે, અમે બધા ધારાસભ્યોએ રજૂઆતો કરી છે એટલે વધારે વધારે મગફળી એ ખરીદાશે એવો અમને વિશ્વાસ છે. સરકાર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અત્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી ખેડૂતોની ચિંતા કરતા આવ્યા છે. આજે દેશના વડાપ્રધાન તરીકે બેઠા છે એટલે વધારે ચિંતાઓ કરે છે. અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આખી ટીમ, અમારી સરકાર પણ ખેડૂતો માટેની ચિંતા કરે છે કે ખેડૂતોના ભાવ, એની પોષણક્ષમ ભાવ એને મળે અને આવનારા સમયમાં પણ એ વાતનો નિર્ણય કરશે, ખેડૂતોને ક્યાં અન્યાય નહીં થાય એ વાતની તકેદારી સરકાર સો ટકા રાખશે.
Mahesh Today, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.